નમસ્કાર મિત્રો, કેમ છો બધા? આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવાનું છે, રેડ કલર. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. વીડિયો છેલ્લે સુધી જોઈજો. છેલ્લે ટ્રેક્ટર ચાલુ કરીને બતાડેલ છે. એન્જિન કંપની ફિટિંગ, ટાયર તેરસો અઠ્યાવીસ કંપનીના tyre, company colour, powerful engine, one owner, side gear. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. રજનીકભાઈને ફૂલ જવાબદારી સાથે આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર અઢાર. ટ્રેક્ટરની કિંમત ચાર લાખ દસ હજાર. આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને સલાલા ગામે જોવા મળશે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના સલાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રજનીકભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રજનીકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.